બોટાદમાં ગરમી વધતા પારો વધતા લોકોને પરેશાન જોવા મળ્યા. બોટાદમાં 40થી 42 ડિગ્રી વધારાના કારણે રસ્તા સુમસામ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ગરમીથી બચવા ઠંડા પીણાનો આશરો લેતા લોકો જોવા મળ્યા. ચોટીલા પદયાત્રા કરી જતા લોકો માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા છાસ, ઠંડા પાણીના સ્ટોલ ઊભા કરાયા. લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની અપીલ કરાઈ.
સાહેબ, ગરમી એટલી પડે છે અત્યારે, રસ પીવો પડે, પછી લીંબુ શરબત પીવું પડે વારંવાર. બધી અત્યારે ગરમી જ એટલી છે એટલે આ બધું સહારો લેવો પડે, નકર અત્યારે આ ગરમીમાં રહેવાય એવું જ નથી સાહેબ.
બપોર પછી કેવી સ્થિતિ હોય છે?
બપોરે 5 વાગ્યા સુધી સાહેબ આવું ને આવું રહે.
બોટાદની અંદર અત્યારમાં સવારમાં તો થોડુંક હળવું તાપમાન છે, પણ બપોર પછી એવું તાપમાન વધી જાય છે કે લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા. તો જ્યાં ત્યાં સ્ટોલ હોય ત્યાં છાશ છે, તરબૂચ છે, રસ છે એવો ઉપયોગ કરે એવી નમ્ર વિનંતી. અને બપોર પછી જનતાઓને બહાર નીકળવું નહીં આ તાપમાનના લીધે.